Gujarat ના સુપ્રસિદ્ધ ધારાશાસ્ત્રી, રાજ્યસભાના સાંસદ, લો કમિશન ઓફ ઇન્ડિયન India ના પૂર્વ સભ્ય તેમજ કેન્દ્રીય ઔદ્યોગિક દિલ્હી પસંદગી સમિતિના સભ્ય એવા અભય ભારદ્વાજનું નિધન થતાં સૌરાષ્ટ્રના રાજકારણ તેમજ વકીલાત ક્ષેત્રે બહુ મોટી ખોટ પડી છે. ત્યારે આજરોજ રાજકોટ બાર એસોસિએશન દ્વારા અભય ભારદ્વાજને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં રાજકોટના વકીલો, અલગ અલગ જિલ્લાના જિલ્લા મેજિસ્ટ્રેટ ઉપસ્થિત રહી શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
અને મુરબ્બી શ્રી અભયભાઈ ભારદ્વાજ સાથે મેં સોળ સત્તર વર્ષ સુધી વકીલાત કરી છે. અભયભાઈની આભા, અભયભાઈનું ઐશ્વર્ય, આ બધું ભૂલી શકાય એમ નથી. અભયભાઈના જે વાઇબ્રેશન્સ હતા એ તો અલૌકિક હતા કે જે એક સાધુ પુરુષમાં આપણને જોવા મળે એવા ઐશ્વર્ય અને આભા હતી અભયભાઈની. અભયભાઈને તો એટલા ઋણ છે વકીલો પરત્વે બધાય. અમે તો અભયભાઈના પુષ્પ કહેવાય, અભયભાઈના હાથ નીચે મોટા થયેલા છીએ. નામ દામ ઠામ કામ બધું અભયભાઈ થકી અમને મળેલું છે. એટલે અમે તો અભયભાઈના જિંદગીભર ઋણી રહેશું, છીએ અને રહેશું.